ડેપ્યુટી હરખા હરખ વચ્ચે વચ્ચે લેબડી નો ને અડુવાનો કટકો કર, એક ભાગ હોય ને એક ભાગ મારો. ઉવે
તો પણ સીધી તો કોણ હાંકવા જાહે ઉપર કરવાથી?
ઈ તો તમારે ન્યાય કરી આલવો પડે, તમારે રાખવું પડે, તમારે જઈને જોવુંય પડે થર ચેવડું હે.
અમાર જૈન તો હોય ઉભે ઉભે વળી
એ બધું તમારા માથે આવે.
ઉવે
ઓય ઉભે ઉભે વળી તાચી રહ્યા, વળી થળ ને ટોચ દેખાય છે.
થર તો તો અમને દેખાય તાન
એક કામ કરો,
પણ જોડે જોતા વાત ખરા.
જોતા જ ખરા થર ચેવડું હે.
જોવા તો ના જવાય, બગડી જ.
બગડી તો
વાપડો ગામમાં ચાર ચાર પાંચ જણા હાથ હાથ લાવો.
હા ચાર પાંચ જણા ચાલુ હે, તમે આવડા મોટા જ છો ઉદાવાળા.
શું કરવા લાયા તમે? શું કરવા?
અરે આ ચમ લઈ પીવા આયા છે, એક એક વાર મોનવા જ દેતા નહીં.
વાપડો
હે
તમે રહ્યા ને ન્યાય કરી આલો, સો રૂપિયા લ્યો. શું કરવાનું ખબર હે? આમાં કા વધારે છે ને બીજું મારું લાલેનું ઓછું
બે હજાર રૂપિયાનો કેશ આલો તો હું કમ્પ્લીટ ન્યાય કરું.
સો રૂપિયા કેશ તો મારી બાજુ નહીં લાંબા જતી અડું હવે કોણ તના લ્યો
હે તો હર કેટલા આલશો? બે હજાર બે હજાર બે હજાર
પાંચસો રૂપિયા. બે હજાર તો કોઈ ના હાલે, કોઈ ઉડ્યા. તમે ઓમત કઈ ખાઈને તાણી ઘર કરી છે
તો હું કયા તમ વાપરો બે હજાર નહીં આલો તો હવે હું કહી દઉં કે વાપરો વાપરો, પણ માર વાત વાપરો પેલી આખી માર
તો તમે ઓમત તો હું સાવા કર્યો તમે થૂક ઉડાડો આખા દો. ઓ વાત વાપરો પેલા તમે રે ને. હવે હું આખા ગામમાં સા કર્યો કે તમે પૈસા લઈને ન્યાય કરો. હું તો બધાને કહું, લાલે ને કહી દઉં કે અરે લાલે અરે માર બાજુ બે હજાર માં
હા તો વાપરો, હા હું
સના
હું કયું વાપરો કી હું
હા કે તમે બે હજાર માં ના લો, હું તમને નાયડું અલગ રવરાવું. આ આ રીતના કી
ચમ ચમ આમ ચમ ઊંધા કરો છો, ચમ ઊંધા કરો છો
તમાર ભાઈ રહ્યા એ મને એમ કીધું સો રૂપિયા આલું, તમે આખો ન્યાય કરો કે મને એડું હલાવરાવો.
તારા બે હજાર માગી બોલો, આ રીતના ખાઈ કે ના એવું કરી દો. પૈસા માગી કે તમે મને બે હજાર આલો ને તો હું તમને આખો એડું અલગ રવરાવું.
પણ
હે ના આપડી
પેલા કહેવા તો અરે લગાડા ખરા કે
તો પછી શું કરો?
હું હું કહું લાલે ભાઈ ભાઈ લાલે ભાઈને હું ડગો કરું કોઈ કદી?
ભયન દગો કરો છો, શું કરો? ભયન દગો કરો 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 છો
આ અરે ડેપ્યુટી રે ને એવી રીતના જ ઘર કરે બધા આખા ગામમાં થા કરું કે આ તો પૈસા કઈ કઈ બધું કરે.
આ ઈ તો સારું કર્યું, સારું કર્યું તમને કીધું પરું કે અરે સો રૂપિયા વેચી
ઈ તો હું કીધું હોય ને તમે તો આખા ગામને વેચી ખાઈ રહ્યો હોય આયા ખોટા.
તમે. તમે નાય કરો હડો, હવે મોર થાય છે, અમારે બહાર જવાનું છે જ કઈ.
હેડજો ભાઈ, મારે ખેતરમાં જ આવું છે. શું છે?
ન્યાય તો ન્યાય તો કરવાનો જ છે.
હા
અડધામથી કાપી નાખો,
અડધામથી કાપી નાખો એટલે
અડધામથી કાપી નાખો એટલે ઉપરલો ભાગ લાલે ને થળિયું હોય આ કાતરાઈનું.
એમ
ના રે, એમ ના ચાલે ને
તો તો આપડો શેતર કરનું છે.
તેમ ના ચાલે. બોલો
ખેતર બે ભાગનું તમારે બે
ખેતર અમાર બેનું એડું હોય અમાર બેનું, એટલે એક વાર હીરા વાવે ને એક વાર અમે વાવ.
ચેમ ચેમનું વાવો છો? તો અડધામથી ભાગ પાડીને હાથથી વાવો તો
હાથથી ના વાવે ને ઓછું ઉગે,
અમારે એમ નહીં કરવું.
હા ઓછું ના ઉગે.
ઓછું ઉગે.
ઓય ભેહન સાર પૂળો હેડ્યો જાય, અડધામથી ભાગ પાડો ને કે આયડું હોય એક ભાઈ લો ને એક ભાઈ શેતર લો.
ઓભળો, એ વિકામથી હવે બે ભાગ પાડે, ઢોરણ ખવડાવું કે અમારે ખાવું?
હા તો ભાગ નહીં પાડવા, આયડું આ વીઘા લેવલ જ છે.
તો
તમે તારા કો તો આયડું હો લઈ રહો, કો તો શેતર લઈ રહો.
કાતરે તમે ઐડૂહો લઈ લો, ખેતર હું લઉં.
ના, તમે તાર એડો લઈ લો રો લેબડી થઈ લેબડીઓ આલીને હું ખેતર લઈ લઉં, રૈડો આલ્યું.
મારા બેટા એક એક કરે ભાગવાની એમ નહીં. અરે શું કરવાનું કહો?
શું કરવા?
મને મોનવા દો કે મોનવા દો.
લાલે તમે હમણી આવો, યાચો જતા રહો છો.
અલ્યા, પણ ઐડૂહો ઊભો ઊભો જોઉં છું.
એડો હોય તો હું એ જોઉં છું. વાપડો તમે આ સાઈડ આવો, તમે આગળ આવજો.
હા
યા કોઈ ન્યાય કરતે નહીં આવડતો, તમે સરપંચને બોલાવજો, સરપંચને બોલાવજો.
બોલો. હમ
આ તો ડાબડી મોઢો ઊંધું ઊંધું કરે.
બોલો. સરપંચને હાડીને લાવો ને. હું હાથ આવું.
જો હાથ લાવજો તમે.
ઓવે
આ તો ન્યાય છે બધો કરી હી.
કાતરે
આયડું હાન ટોચ ઊંચી છે ને થડ નેસું છે.
વાપડો તમે જ્યાં ન્યાય ન્યાય કરતા નહીં આવડતું, સરપંચને બોલાય છે તમે.
તમે નાય કરતા નહીં આવડતું.
કોઈ નહીં, અમિતા હેડ્યા કરો પરો ન્યાય કરો પરો, તમે ત્યાં ન્યાય કરો, શેતરે લઈ રહો, મોય પડીને મરી જો.
આખા ગામમાં સા કર્યો ઉએ ઉભા રહો.
વાટકો વાટકો એ ડેપોટી વાટકો આયો. ઓય વાટકુ
ડેપોટી કોઈ અમને હરામ ના બનાવે, કોઈ મફતમાં બનાવ્યા છે? વાત કરો.
લે તમારે વાટકો આલવો હોય હોય આવો, વાટકો આલવો હોય.
હા, મફતમાં બનાવ્યા છે?
વોટ લેવા આય પાછા નિયાલું હોય, વોટ લેવા આય નિયાલું પાછા હોય આવો નક્કી
વોટની આલો, સુખી વાત છે. અમે લાલે ઉભા આપે તો ઉભા રાખવા છે, અમારે ગ્રાન્ટો ખાવી.
હોય.
હા, લંગડા લંગડા આયા પાછા.
વોટ લેવા આય નિયાલું પાછા હોય. નાઈ કરો હળો.
ન્યાય તો અમે કર્યો, તમને ગમે તો ઠીક, ના ગમે તો કોઈ નહીં. એક ભાઈ આયડું હો લઈ રહ્યો ને એક ભાઈ શેતર લઈ રહ્યો.
ની ના ના એ નાની બેન હરખું આબુ જ હોય.
એમ તો થોડી હોય
હરખું તો આજે આવ્યું ને કાલે આવ્યું ને આયડું હો લઈ રહ્યો.
તે ના કરતે ના આવડતું તો ના આવે પાહુ હોય.
વાભળો.
આ છોકરાને ઈટો નાખી નાખી તો ઢગો મેલી નાખ્યો આખો.
સરપંચ, તમે ચોરો ઢગો કરાવરાયો છે.
હા,
ચોરો ઢગો છે ના કરાવરાયો?
ટોયલેટ જ.
કોલેથી બીજે છે ને નખાવું હું.
આ તો ઉપાડી ઉપાડી લાવ્યું હોય તો એમાં વળી.
ચમ દોઢું બોલો?
આ તો કહું ખાલી
ચમ બે દાડા ભૂલા પડી ગયા?
કે
તો અમારા ઉતારા કરાવવા હતા.
પકડજો. હા, શેના ઉતારા?
ઉતારા ઉતારા વાળી છે ના હોય ઘરના
કેટલા વિના હોય?
કેટલા વિના હોય
ના હોય બીજું આ ના છે.
ચેતનના,
શેના કરવાનો કોડો?
એટલે મારે ઘરના કરાવવાના છે અને એને ચેતનના.
હા, તે કોઈ નહીં કરે આલું.
એ સરપંચ, તારી વાત મને કે પેલા પેલા ડેપ્યુટી કેમ બનાવ્યો પેલા?
હા, તમે કોણ માળાને
ખરેખર પેલા બે ભાઈ નાઈ કરો ને તો કરતા આવડતું નહીં.
કેમ
પેલા આયડું હાયડું કોક રાયડાનું પેલું છે.
કને
આ પેલા કાતરે ને લાલે ને એ પેલા ઉભા હેડો, તમને હાથમાં આવ્યો.
પછી શું આવી જાય એવું?
ઉવે લેડો હેડો, સમાધાન કરાવતો લડ્યા નહીં.
જડો એકદમ જઈને આ પછી વાત.
ના લડ્યા નહીં.
બસ લડાવ ના હોય
લડાવવાનું તો આજે પેલા
આ તો લડાવા જ ફરતા હોય જદ હોય એ.
આખા ગોમો.
લડાવવાનું તો પેલા હોય છે યાર.
આ તો લડા
અને હું આગળ તમે લખ્યાલું ને, જે જે વસ્તુ લખ્યાલું ને એ લઈ લઈને આવો.
હા
સારું
મારે ઘર પાસ કરાવું.
કેમ બધા ઘર પાસ કરાવે?
પૈસા કરતો કે શું કરાવું? તો તમે ખર્ચ કાંઈક કોક ને કીધા હોય ઉતારા કરાવાય.
ફોન તો અમે તો ફોરમ ભરવા ચાલુ છે, આમ તો ભરજો બધાય.
હાલે ને
માગડી લાવવાના સરપંચ, અમે તો નહીં આવતા. હવે ઝઘડો બગડો હોય.
મારે હવે આધાર કાર્ડ પેલું ગોતવું પડશે.
આમ તો લડા પેલા ફેરી જવાય, હવે ચમ જતું રહેવું છે? પણ નોમાં આવે એટલે નોમાં આવે.
સારું જોડો તા જાવ છે ને તડાકોમ ના
હું તો સારું કરી ગયા નહીં સર.
ઓવે તડાકોમ ના લડાવો.
ઓય
લાલે ઉભા થો હવે, સરપંચ આયા. લાલે સરપંચ આયા.
હા આવો સરપંચ.
આવ આજ કના જોડે માજ લાઈ ખોટી
શું
ચોથી માજીને પહેરીને આયેલા છે.
ઘરની છે? મુલા આવી હતી પણ અઢીસો રૂપિયાની.
પેલી આલી હતી હીરી નહીં,
જી
સરપંચ આ તો ગ્રાન્ટના
આ હું આલી હતી
તમે
પૈસા, ગ્રાન્ટના
મારા જોડે લઈ ગયા.
એવું
ઓવે
કદી નહીં કાધી ગ્રાન્ટ તો દડાવતી કદી નહીં કાધી. પૂછો હોય સરપંચ ને.
કેને ના કરો આખો ઓડો મને
ઓય એમણે ઘરની બની મોટો બંધ.
આ એડવાનો આ એડવાનો ખેતરનો બેનો
શું તમે આવી આવો તો વાઈ જો કી
ના ના હવે કાયદેસર ભાગે જ પડશે, ઓન વધારાનું જ હોય છે.
હેજ આપણા સરપંચ
ક્યાં ભાગ પાડો? હા
સરપંચ એમ નહીં
અમુક હેજી વેજી ઊંધી ઉકલે એટલે ભાગ જ પાડે કે.
આપણો
પણ અમુક આમ તો પાગત પાડતા નહીં આવડતા એવું કરી.
વાત કુ એડો છોયરો બરાબર છે, સોયલો છે એટલો રાખો. આખા ખેતરમાં તમે આ બે ખેતરમાં સોયલો છે બતાવજો તમે બે જણા.
પણ એમ નહીં સરપંચ, એમ નહીં.
હા
અરે પાક વાવે ને ગમે કહું કે એવું શિયાળામાં સોયલો પડે ને તો એનું હુંખરતું જ નહીં એટલું
હા પણ એ તો થોડો હોરી નાખો
ના
વારવામાં તો. પણ હવે કાપી જ નાખે વચ્ચે વચ્ચે સારું લાગે.
તો વાત કુ ઓય બે ભાગ પાડો.
હા
આ ભાગ તમે લો ને આ ભાગ તમે લો ને એડો વેચીને પેલું કહી દો.
એમ તો સર, પણ એમ તો વચ્ચે વચ્ચે કોણ કાપે?
પણ સરપંચ હું કઈ એમ કરે, હું કહું એમ કરી તો હારા બે રોઢું લાવીને એક એક દાડે લબડી પરત પાર આવે વળી.
એમ નહીં કેતો શું
એમ શું
તમે બંધ થાજો. હોબળો વચ્ચે વચ્ચે ચીઠી પાડો, એક ભાગ તમે લો એક ભાગ તમે લો અને એડો કાપીને વેચીને અડધા અડધા પૈસા લઈ લો.
ચાલશે ને?
આવ એડું હા કાપી નાખશે ને પછી પૈસા આવે એનો પાક પાડી દે.
એવો ભાગ ના પડાય. મને આવડે, મને આવડે ભાગ પાડતે.
બંધ થો બંધ થો ને તમે તો કશું આવડે.
તમને તો હમણાં રોઢવે લબડાયો ઈકણ, તમને તો લબડાયો.
હે
આ પેલી બે લેબડી રહી ને એની વચ્ચે વચ્ચે રાખવાની બરાબર.
ના પારો આ કાલ ઉઠીને ફેટી લેબડી ભાગ માગી એમ ના ચાલે.
એમને એક લેબડી તમે લો ને એક લેબડી પેલા પેલા લી
હા
એમ નહીં સરપંચ,
ચાલે ભાઈ.
તો બરાબર છે.
સરપંચ વાપરો લેબડી નડું બે બે કાપીને વેચી મારો પૈ પૈસા ભાગ પાડ દેતો.
હા પણ એટલું રાખો, નિશાની રાખો વચ્ચે હોય જેઠાની એમ કહું હું.
સીધા નહીં તો ચાલે
પેલી લેબડી તો ઝેરિયાન માય છે ની આલે હોવે હોવે ઝેરિયો લઈને બે જાય લેબડી જો ને વાત
ઝેરિયનમાં નહીં, આ વચ્ચે વચ્ચે રાખો જેઠા નિશાની. આ સોયલો જોશે ઉનાળા પણ તમે ક્યાં બેસો ઉનાળા
બસ છે. ઓ આપણે
ઘર છે કે
એ તો
તો ઘરમાં જઈને આ કોઈ ધન છે પાઠા હોય તો તમે ઘરમાં જઈને બેસો કોઈ
ના
સરપંચ વાપરો લેબડી નહીં કપાવી હારા પછી શેડતા શેડતા છે શેઢો શેડી મારા મોય આવતા રહ્યું હોય લાલે
તો પછી એમ કહું હું ના આવી રે
નહીં તો કોઈ વાત કોઈ હાલ કઈ નહીં કોઈ
લે આપડી નહીં લેબડી નહીં કપાય ઉવે ગતું
તો બસ તને એમ કહું હું અડધો અડધો વેચીને લાવી રહ્યો વળી વાત પટી જાય.
એવું રાખો. ઐડૂહો કાપી નાખો ખાલી, ઐડૂહો કાપી નાખો.
બસ તણો અડધો અડધો કાપીને વેચી પૈસા લઈ રહ્યો અડધા અડધા.
અને સરપંચ, અને રેણામથી ભાગ પડે ના
ના પડે,
અડધા ભાગ સરપંચ ને આ રીતે
પેદા થાય
નાશો નો પડે.
ના પડે એમ થોડો હાટીને લઈને
આ રેણામથી ભાગ ના પડે. આમાં કા મારું ના આમાં કે આનું
પેલી ફે તમે એમ નહીં, પેલી ફે તમે આવી તો ભાગ આલ્યો તો
ના
ના.
તો બસ તાણી આ ફેર લાલે આવી એટલે ભાગ પાડી ગયો.
હા લાલા, આપડી બે રેડામાં ભાગ પાડી દો.
ના અરે શું લેવા એમ તો ના મળે.
લાલે કાતરે એટલું હરમનું ના લેવાય.
ઓય
ના એ જો તો મને તો ખાલી એડું ભાગ આલજો ને આપડી પછી તો.
અમુક
અયડું હાલ ના કાપતા, અરે એડું વાઢી રહે ને
સારું તો આમ
હા સરપંચ અમુક તો એટલા લેટવાથી કોકનું વાયેલું લઈ રહેવું છે.
એટલે કાપજો. હા સાચી વાત.
ઓય
હવે સરપંચ અમુક તો એટલા છે ને ત્યાં ગ્રાટો કઈ કઈ ને હરમનું ખાઈ ખાઈ ને મરી દવા આયા હુએ.
વાત કું એટલું કરજો, લડો નત
એમ નતો.
સપલે પહેરતા નહીં.
બે જણા, વાત પટી,
ચપ્પલ નહીં પહેરતા હવે તો બોલો.
એટલી વાત પટી જાય. આ વધારે નહીં તોડવાની જરૂર વધારે.
હા સારું હેડો
સારું
હા બસ પટી જાય વાત. ચાલો તમે મારે કોમ છે હવે.
મારી વાત સાંભળો. જો હવે આ સરપંચ હંગાત જો.
વાત કું?
હું શું કહું છું,
હા
જો લઈ જાજે સરપંચ હોય ને, આ તો
હું શું કહું,
હા
ગોડા હી.
તમને ભાગ પાડતે ના આવડ્યા. વાઈન બેન રોઢો લબડે લબડે રોઢો બધી બધી લબડે દેવાના હતા.
જો તમે પંચાયતમાં કોમ છે હેડજો તો તમે બેઠા બેઠા હું કોમ કર.
જમીન જમીન બધું આપણું, જમીન અને નાયડું બધું આપણું થઈ જાય.
આ તો
તમે સમજ્યા જ ના. ખાસો નેચો કરવા ના હોય, તમે સમજતા નહીં.
પણ એવું હરમનું ના લેવાય, ફૂટી વળશે.
હરામનું અત્યારે અત્યારે તો હરામનું ખન તાણી ઘરે હેડે.
આ મારો બનાસકોઠો આ.